જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સૌને. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, કોમેન્ટ કરજો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરીએ. સૌને good morning. Good morning Aarti.
Good morning, જય માતાજી. આજના બ્લોગની શરૂઆત છે.
અવાજ હમ આરતી પ્રજાપતિ કરશે. આરતી કરે છે, ગળું બેસી ગયું છે એનું.
હવે કરી દીધી.
કેમ એટલું બધું શું કરો છો તમે?
સેપટ
મોર્નિંગ. કેમ છો? મજામાં? સ્કૂલે જઈને આવ્યા? હા, તો બાકી પપ્પા સુઈ ગયા છે,
સ્કૂલે જઈને આવ્યા.
આરામ ઉપર છે પપ્પા. સમાચાર મિત્રો, ગરમીનું માર્ચ એન્ડિંગ. કાલે અને આજે જોરદાર ગરમી છે મિત્રો. ઓહો, અઢાર છગ્ગા સાથે હૈદરાબાદનો બસો સિત્તોતેર રન, આઈપીએલમાં અગિયાર વર્ષનો રેકોર્ડ. ભાસ્કર જુઓ મિત્રો, ઉનાળાનો કાળઝાળ, એકતાલીસ પોઈન્ટ બે ડિગ્રી ગરમી હજુ ત્રણ દિવસ રહેશે. છે યોગ અને આદુને રીહ ચડી છે. આદુને ખાવા છે ચીકુ, પણ ચીકુ કોઈ લાવતું નથી. આદુ એ દાદા હેડ અમે જઈએ લેવા, હેડ આવું હતું. ડિમ્પલ આવી ગઈ છે સ્કૂલેથી. અને પપ્પા આરાધ્યા માટે ચીકુ લેવા ગયા છે. આરાધ્યા રોવે છે તો એના માટે ચીકુ લાવવાના છે. સહી કે દેખાય બા નીચે પડ્યો હશે લગભગ. હમ એમ તો આનું પાકી હોય. હા, મળી ઉપરના ઉપર પાકેલું હોય ચીકુ તો સારું.
એ મજા આવે.
હમ મને તો આ લાગતો નહીં, જોઈ લઈએ તો એવું હોય તો હોય છે.
આ રહ્યા નેચે પડ્યું જુઓ, આ મોરે ખાધેલું જુઓ, આ મોર ખાઈ ગયા.
એ રાખ, તો કાપીને ખાવાનું.
હમ
નીચે પડે તો લઈએ પછી
જુઓ મિત્રો, મોરે ખાધેલું પાક્કું છે. નેચે તો બહુ પડે આ બધા ખાધેલો મોર ને બધા પક્ષીઓ જુઓ.
તો હરખો કરીને લઈ લેવો.
ના, આ તો પણ થોડું કાચું એવું એમનું ખાધેલું એટલે મળી કાઠું કોમ છે. આ કેરીઓ બધી
પડી એટલે ના જડું, આમ જડું છું જ.
આ પવન પડી જાય કે કેરીઓ કોઈ ગેવરી દે
અરે પોપટ પાડો.
હે ને. હજી ઉપર બે જ છો, એમને ખબર નહીં આપણે હઈએ તો એ એરિયા ઉપર બેસી રહ્યા.
એમના એમના મોજમાં હોય રે, એમને ખબર ના
હા, આધ્યાને ખાવું છે ચીકુ, પણ ચીકુ મળતું નથી એટલે હારી ચાલશે. ઓહ, કાપીને આપીએ ને પક્ષીઓનું હેઠું ખાયેલું. પેક બી આવી ગયા છે.
હીરા માસી તો માળા.
આધુને ખાવું છે ચીકુ. આધુ માટે ચીકુ તૈયાર છે, એક પડી તું એના માટે. ખાઈ લે બેટા. હમ
ખાઈ જા.
દાદા વધુ હજુ પણ બીજો જડતો જ નહીં, કાચો બધો.
નહીં યાર.
બચ્ચા પાર્ટી શું કરે? બાપા આવ્યા છે, મફા બાપા.
હા, આપડે દેખાય બધા.
જય માતાજી બાપા.
જય માતાજી, જય માતાજી. બોલો.
મળી બાપા ચીકુભાઈ? ના મળી, એક કે પાક્યું નહીં.
કાંટા ઉતારે.
હમ જો આધ્યાને આર્યન ને હિનાબેન શું કરે છે? હિના બહાર દેખાવ દેતા નહીં તમે. હિનો જજો પછી ના દેખાય બારીમાં. શું બનાવવાનું છે? હા,
સોજીના પુલ્લા.
સોજીના.
હમ ઉત્તપમ.
તું બોલી હમણાં ઓળું બોલી કોણ? ઉત્તપમા.
ઉત્પમા.
ઉત્પમા
ઉત્પમા.
ઉત્પમા બોલ તો પહેલા મને બધું ખાવું આજુ.
આ ભાગી તમ જાય યાર,
હા
ઉત્પમા.
આ ભાગી તમ જાય લવિંગ.
હું
ઉત્પમા સાઉથ નકલી
ભાગી છે લવિંગ ના ભાગી છે.
ચા ચા ચાય દઉં દાંત દઉં.
નકલી લવિંગ.
રસ બનાવો મિત્રો.
ના,
જયદીપ લાવે છે એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રા. હે ને, જોઈ લો મિત્રો, એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રા. શોખીન જીવડા છે ભાઈ. હા હા, ઝૂમિંગ સિસ્ટમ ચેક કરીએ છીએ. બધા ઝૂમ કરજે. જુઓ, હા ભાઈ, વાહ, એ બહુ ખુદી જાય છે. ફોટો પાડજે. શું લાયા તમે? ઈનાબેન લાવે છે કોથમીર.
કોથમી કોથમી તોડીને લાવ્યા તાજી તાજી.
હમ શું બનાવવાનું છે? ઉત્તપમા.
ઉત્પમા.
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 ઉત્તપમા.
ઉત્તપમા.
એને શું કહેવાય? ઉત્તપમા.
અಯ್યો ઉત્પમા.
રેડી છે, તૈયારી ફૂલ છે. ખીરું બની ગયું. ખીરું કહેવાનું ને?
હમ
ખીરું તૈયાર છે. ખીરું ખીરું મારા
કઈ જ નહીં,
તોય.
ખાલી ઊભી નવરી તે ઊભી જોવું બધું, આજુબાજુ જોવું, આમ જોવું, આમ જોવું.
હમ શું રોધવાનું આજે?
આજ તો ડિમ્પલ બનાવવા મુઠિયા.
આજે મુઠિયા બનાવવાના છે. તો કોમેડી થઈ જાય એવો વિડીયો. આજે બનાવવાના છે મુઠિયા, જોઈ લો,
હમ પાલકના.
પાલકના.
પતરા ઉડી જાય.
લસણ રેડી, મુઠિયા રેડી છે. દીવો થઈ ગયો છે માતાજીની.
હે મારી જોઈતી માયાઓ, મારી બ્રહ્મોણી માયાઓ.
હમ ફોદિયો કહેતો એ શું હતું? ફોદિયો જ કહેવાય એમ તો.
પોદ હોય તો પોદ નો કે
એ વાત સાચી છે.
પાલક નો.
જે વ્યક્તિને ભાવતા નથી એ કાચા ખાવા બેસી ગયા છે.
હજી વઘારવાનો ને?
હમ.
વઘારી દીધા, જુઓ, કમ્પ્લેટ.
પદ્યો વઘારે કે
ફદ્ય જ કહીએ આપણે તો.
પદ્યો વઘારે
હમ
એના પોધ્યો પોધ્યો બધો કરે જોઈએ.
ચટણી.
અને પદ્યો જ કહેવાય રે.
વીરુ મસ્ત બન્યો ફદ્યો.
નીચું.
વીરુ ઓકે વાત.
મરચું ઓછું બેઠું. અમે આજો.
લેડો મમ્મી ખાવા. ફદ્યો હતો યાર, ફદ્ય જ કઈ બધું, ફદ્ય જ કહેવાય નહીં મમ્મી?
મુઠિયો.
ભગુભાઈને તકલીફ કોઈ પગે? હા હા,
વધારે.
બસ
બે રે તાર તો બે જ રે.
તાર નહીં જો બેટા. આજે ચોટી વાળે છે જો.
नहीं कर पाएगा। ये शनि का कुप्रभाव है,
ખોલ દે.
जिसका हल ना बल है और ना ही छल।
જો આધ્યા ચોટી જ બધી જાય છે તો. આધુ શું કરે બેટા?
ચોટી વાળું.
બંધા ચોટી પાછું દેખાતું નહીં મને. બધો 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 બધો
मिजाज नाना ने नानी से किया प्यार का इजहार। बिल्कुल अपने नाना के गए।
બંધ થઈ જાય.